આયો આયો, વગડાનો વિફરેલો વાઘ આયો.
અંડરવર્લ્ડ જોતું રહી જાય અમારી.
અંદર.
માર નહીં આવું ભાઈ.
અલે હેડ હેડ, કશું ના થાય.
હા, કઈ દે લે.
કશું ના થાય, કશું ના થાય, હેડ.
અલે બીક લાગે લે.
અલે આ ભડ્યા આ. હું નહીં બે નહીં ખોવાઈ લે ઈગા, નહીં ખોઈ, હેડ.
આ પણ ખોવાઈ જાઉં તો? નકશો પડ્યો.
નકશો પડ્યો બીજા.
અલે આવો. બરોબર તો.
અવાજ ના કરું તો પક્ષી મજા આવે. આપણે આ જંગલમાં આવીએ, આજુ આગળ જઈએ એટલે આખા જંગલમાં આવીએ.
બોરે લે. તો ભલે તો હોય.
એટલે કશું ના હોય,
વાઘ બાગ.
કશું ના હોય.
બોલે લે.
આપણે આખા જંગલ છીએ, આખા જંગલમાં પહોંચતો ને ત્યાં ચીતોને બધું જોવા મળશે.
એવું પાહું.
પજરા પગેલું હતી.
એટલે આવા ને આવા કોટા ચો લઈને આવ્યો છે? જંગલમાં લઈને આવ્યો.
આ તો જંગલ વિસ્તારમાં જંગલ જ હોય.
આ બધું ના હોય, આવા ને આવા કોટા.
એ તો ખેતરમાં હોય ને ઘરે હોય ને એક જંગલમાં હોય.
પગમાં પગમાં પહેરી જાય, લૂલો થાય પગ તો.
લોડો થાય જ ને. જો વધારે વાત ના કરતો, ચીતો આવી જાય ને તો ફાડી ખાઈ જા.
હા, અંદર આવો, રસ્તો ખબર હવે અહીંથી આગળ?
નહીં ખબર,
એ હોય,
નહીં ખબર યાર, ગળાની ખબર નહીં ખબર.
મને બીક લાગે હવે, મને બીક લાગે હવે.
નકશો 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 હે, નકશો જોવા દે, નકશો જોવા દે, લે નકશો જોવા દે, શાંતિ રાખ.
જો હોય તો સારું.
કશું હા નહીં, શું કરવું યાર?
શું કરવું હવે? આ જંગલમાં પહેરી
અડધો ના રસ્તો, અડધો રસ્તો કમ્પ્લીટ ખબર.
ચોકન
હા તો કહું, અડધો રસ્તો મને ખબર હે.
ચોકન હ સીધું ના હોય ને સર,
અલ્યા અલ્યા સીતો ના હોય લ્યા, તને સીતા સીતા કેમ આટલી બીક લાગે? આ વાઘ આ
મને બીક લાગે. એટલે આવા બાવળિયાને ચો લઈને આવ્યો? હમણાં ભૂંડિયો બુંડિયો આવે ને તો આપણે ગાળો ગાળો કરી નાખીએ.
અલ્યા અલ્યા કશું ના હોય લ્યા. તને એક ખાસ રાષ્ટ્રીય વાત બતાવું.
હા,
એક નદી છે ને ઉડતી માછલી, બોલ.
હમ શું ના હોય એવું માછલીઓ.
હું ચોય ના હોય, જા તાલ ના મોન મોન ના મોન લે તાર.
અલે હજી જોઈએ. ના ના, જોવી જાય તો. અરે આ કોઈ તો કોટા કોટા લે આવું હ.
એ તો જંગલમાં બાટલીઓ કોઈ નાખી હતી જંગલમાં લાવી.
એ જંગલ વાળો.
કહી દઉં તને, જંગલમાં હું રસ્તો ભૂલી ગયો હું.
હા,
આ કંઈક કોઈક લાકડો બાકડો કાપતું હોય ને તો સારું, નહીં તો આપણે ગમે તે કોઈક બચાવટ આવશે.
ઈ હોય. હા હા, હો
નહીં તો સીઆઈડી કોલ કરીશું.
હો, ફોન તો હ.
ફોન હે ને, ફોનનું ટાવર હ, આ ટાવર નહીં આવતું, કહી દઉં,
ઓ પછી જો ટાવર પકડાય તો પડે મરે. આ તો હવે પગ મજે જો તો તલાઈને બલાઈ બધું જોવામાં.
કહી દઉં. અલ્યા નદી જોવા તને કે જો ખાલી રાસ્તી બાત બસ ખાલી રાસ્તી જો ખાલી તને બતાવું, ખતરનાક ખતરનાક એટલે ખતરનાક.
હા, બતા હેજે, બતા હેડ,
આવો દરિયો તોય નહીં મળે તને.
બતા બતા. લે આ જોજે.
દ્વારકા દ્વારકા ફરે તોય નહીં મળે. તો ખાલી જો જો માથા ઉડે તો.
તો ઉડે બતાય, હવે તો કશું દેખાતું જ નહીં ઉડાતું મને તો.
અલે ઉડે તો. અલે આ નહીં દેખાતું, પાણી હાલે નહીં દેખાતું.
આ સાઈડ હેડ છે.
એ સાઈડ જવું, એ સાઈડ જઈ જાઉં.
હા, બધું લે આમાં વચ્ચે ચિત્તો બીત્તો ઉપર બેસી રહ્યો હોય.
મહિના આવ્યો તો નથી મરી ગઈ.
હે ને, નાવા પડીએ અંદર.
સુપર એ કામ કર સુપર. હું તો ના પડું આ નદી હેડનો આમ.
ને હેડ, આપણે બે પડીએ.
હું તો ના પડું.
આજે નહીં પડવું, હેડ હવે તો ખાલી જઈએ, હેડ હવે. અબુ અંદર નહીં જવું, બીક લાગે હોય મને તો.
મારું બેટું જોવા દે બીજા પડે પણ નહીં પડે. જો કઈ જો હવે જંગલમાં કોક ગયો.
હા હા,
તો બી તો આટલામાં જશો.
હું તો લાકડો લેવા દે તું મારવા.
આ કોણ હલ્યા?
લે
એટલે તમે તો એ લે
એટલે હવે જંગલમાં કોઈ ગયા.
ખોવાઈ ગયા હે.
વાહ, તમને રસ્તો ખબર હે?
તો અહીં આયા પણ અમે બાર કોમ થી આયા, સ્પેશિયલ જંગલ જોવા જાય.
હવે શું કરવા આયા? હવે તો હુડા ચીતો વાઘ સિંહ હાપ ને બાપ બધું રે હે.
ચોકન હાફ હોય.
આ બાદ ચોક હાપ હતો, તમે જોયો તો?
ગમીએ જોતો
વાહ, અમે જોયું તો.
હાપ ને બાપ બધું હોય, હવે જોઈને પગ મૂકવાના,
કાળો ભમર હતો.
હા,
નકા ડાંગ છે ડખ મારશે, વાર રાખજો.
તમે એવું લેવા આવ્યા હતા હોય? તમે એવું લેવા આવ્યા હતા?
તમે હું લે
હું તો રોજ આવું લાકડો ભાગો.
સારું કે તમે આવી ગયા તે અમે રસ્તો બતાવો, તમને ખબર રસ્તો
રસ્તો તો મને ખબર, પણ હું તો ના બતાવું.
બતાવો ને યાર, જવું હોય ઘરે.
હા એવું ના હોય યાર.
માં તો પૈસા જો.
કોઈ બીક લાગે હોય બહુ.
અરે અરે ફોન ફોન હાલ દો, ફોન હાલ દો, ફોન હાલ દો.
હા, હું તો પૈસા જો આપડે તો.
પૈસા તો નહીં, ફોન હ.
ફોન હે, લાવ ફોન વેચીને જે 50 રૂપિયા 20 રૂપિયા હોય.
હવે ફોન લઈ લ્યો.
લ્યો ફોન અસલી હ, અસલી.
આ શું કહેવાય? આ રીતના ફોન કહેવાય ઉડો. હું તો આવું કદી જોયું નહીં.
તમે ના જોવો યાર.
જો જો તમે આ લાઈટ ચાલુ થઈ ને દ્વારકા વાળો ફોટો આવ્યો.
હે હા, ચાલુ થઈ થઈ લાઈટ ચાલુ થઈ, લાઈટ ચાલુ થઈ.
હાલે હાલો હાલે હાલો, રસ્તો બતાવો ફટાફટ.
મને કેમ એવું લાગે અરે ગોડો ના હોય.
મને એવું લાગે.
રસ્તો બતાવો હાલ જ.
બતાવો બતાવો જલ્દી બતાવો.
હાલે હાલો.
કે બાદ જવું હ?
ઘરે જવું હો.
ક્યારે કે બાદ જવું? ચોઈ જઈશું.
આ જો આ તારા હિસાબે થી.
તારે હિસાબે તું મને લઈને આવ્યો તો હોય.
હા તા હું તો લઈને આવું લે, હું તો કહું
મારે મારે વર્ગ માર નહીં આવ ના આવું ના પાડી દી તોય તું લઈને આવ્યો મને.
જો તમે અમારા હગા ના અમે તમારા હગા.
અને અમે તમારા હગા.
હા
અમે તમારા હગા.
આજે હવે રસ્તો બતાવ તાર.
ચોકન જવું પણ
તમારે જોવા જવાનું એ જવા દે.
બહાર નીકળું જંગલમાં.
અમાર તો યાત્રા ભાગ, પેલા યાત્રા ભાગ આવો.
ભાગ લે તારા વાદે વાદે જાઉં ને તો નકશો ભૂલી જાઓ, નકશો ભૂલી જાઓ, બધું ભૂલી જાઓ.
હાલે હાલો, ચાલે ભગાઈ લે. તારા વાદે વાદે
સાચું કહું.
તું
લે તું પકડ.
એ ચોર્યો આર્યો
એ ચોડો ચોડો
હા, હું જઉં
તો કણ
ચોકન લે
માં ઘેર.
એ ઉભો રે.
લે. હા
જો તમે શું કરવા આવો માં ઘેર?
અમે તમારા હગા નહીં ફોન ના આલ્યો. હા અમે તમને ફોન ના આલ્યો
હા, ફોન તો આલ્યો.
હા
તો અમને રસ્તો તો બહાર કઢાવો.
ઓવો
હું કા બાર કાઢું?
ચમ
મેં નહીં પાડ્યું.
નહીં આવા ને આવા હશે ને જંગલમાં તો ગળાઈ વગર હું મરી જાય પેલો તો. શું કરવા?
હું તો રસ્તો જ નહીં પાડ્યો, હું ચોહી જઈશું.
કાઠી કરી હે યાર.
હાલો તમે મારા ઘેર હું લઈ જાઉં.
હા, લઈ જાય સૌથી હાલ.
ત્યાં તો ચોકન ચોકન જાય લે. અલે એ આ ચોકન જાય લે.
આવ કર લે, ગોળ મોળ ભમેલા.
અમે વા રોજ ફરીએ, ગોળ ગોળ ભમીને જ જઈએ.
ત્યાં આવું.
બાપા રે, બાવીને કોટા વાગે, શું કરવાનું?
ઓહો. હા, તમે પાછા પાછા આવો.
એટલે આટલું બધું ઘુમવાનું ના હોય, સીધું હેડ કર.
અમે કદી સીધા હેડતા નહીં.
તો વકા વકા.
હા, વાકા વાકા જ હેડે.
એ જંગલમાં વાઘ થાય ને તું?
હા,
હા,
વાઘ નહીં એમ.
વાઘ તો જેવા શિકાર કરવા.
હજુ એક હવે હાથ જોયો તો બીજો હાથ નહીં હોય ને હોય
કોઈ નક્કી ના હોય.
તો.
પણ તમે જવું જ જોઈએ તો ક્યાં?
હવે જંગલમાં બહાર નીકળવું હ. આ ભાઈ કદી આવું જ નહીં આ જંગલમાં હવે.
અલે બહાર જવું હોય ખરા તમ તાર.
હવે આખું લાકડું બાકડું મળી જાય સારું હ. હાથ બાપ ને મારવા.
તું હાપ ના મારે તો અમે હાપ આખો ખાઈ જા. એ તો યાર કોંડા યાર કોંડા હોય, કોબરા હાપ હોય, પણ પેલો મગરમચ્છ હોય.
ના ખાય લે હાથ. એવા હોય મગજ
જો આ કોટા વાગા નહીં હોય, 3 મહિના સુધી પાકીએ.
હા, નહીં એવું
ઓહો.
ના, ફૂલ છે નું હારી ફૂલ.
હા, આ ફૂલ હે?
આ ફૂલ છે નું.
આ ચા પીવાનું અમાર. ઓને અમે ચા પીએ.
અમે તો વાંચી તો દવા બનાવીએ.
ના, અમે ઓમ કરી ઓમ ચા પીએ ઓને.
એમાં તો કપ જુઓ, ચા જુઓ, રકાબી જુઓ.
આવું બધું અમારે ના હોય.
અમે ઓને ચા પીએ.
ના, આવું અમારે બધું ના હોય.
હા, અમે ઓને ચા જોવે.
આવું બધું હાથ બગડે લે.
એ હવે તો કોઈ હેડા છો, બાર તો લઈ જાઓ.
લે કોટા બેસી ગયા તને તો લે.
પણ પેલા
એ હાથ હું કહું, લે આ યાર ના યાર.
લે જોજે હજુ.
હેડો હેડો હેડો, કેટલી વાર? હવે આવી ગયું. આમાં અમે પાણી ભરીએ. આમાં અમે પાણી ભરીએ.
આ તો પાણી બોટલ. હા,
તમે અમુક પાણી ભરીએ પછી અઘવા જઈએ.
લે અમાર સંડાસ હોય, આવું બધું ના હોય.
અમે તો આમાં અઘવા જઈએ.
ચોકન જો.
હા, તમે બહાર મૂકી દો.
હારું હેડો. થોડું થોડું તો દેખાય હે બહાર આવે એવું તો.
અલે હાપીના હેડ, હાપીના હેડ.
હા, ગબ્બર ઉપર જઈએ, ગબ્બર ઉપર જઈએ. હેડો, ગબ્બર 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 ઉપર રસ્તો મળી રહે તમે.
ગબ્બર ઉપર ચોકન ગબ્બર.
જો હવે ભૂલી તો કે તમે આ રસ્તા ઉપર મળતા નહીં. કેમ ના મળે?
કઈ દો
આ તમને તો રસ્તો જ બતાવ્યો.
રસ્તો બતાયો બતાયો, બુઢા કેટલું ફેવડ્યો.
તો કેટલું ફેરી આખું જંગલ ફેવડી રાખ્યું.
આ ટોટિયા દુખાડે મારા.
હા, તમને આવડો મોટો તો રસ્તો બતાવ્યો.
લે ભાઈ
ફોન નહીં. આવા નવા જંગલમાં છે ને તો કોઈનું જંગલમાં હારું ન થાય, કોઈનું ખાવાની રહે.
ડોલિયા
મારા કાકો કહેતા, બેટા ગુસ્સા કદી જિંદગીમાં ભાઈબંધને લઈને જવું નહીં, નહીં તો હલવા વાળા ધંધા થા.
લે આવો ભલે
મારા બેટા પેલા તો નાહી ગયા તો હવે એક મોબાઈલ મળ્યો તો એને જે મમરા આવે ખાવ. હવે શું કરું? આખું જંગલ ફફડાયું, ટાકાન બોકા ઢીલા કરી નાખ્યા છે. ક્યાં જઈને ઊંઘેવાય નહીં રે. પૈસા.
પેલા રસ્તો બતાવ્યો.
અલે આ બુડા કેટલો ફેવડ્યો મન તો આ તાપ તાપ કરનો હતો બોલ.
હું તાર તો આપણે બહાર નીકળ્યા હતા તાપ.
અલે અલે એ લે આ હું અલે
હું હ?
આ હું હો?
હું હ?
આ કોક જાદુ પથ્થર લાગે. આ કોરે જાદુ પથ્થર લાગે.
બતા.
કોના ઘેર લઈ જઉં?
હાલ લઈ જા ભાઈ, જા ને. ફોન નીકળવાનું જ નહીં.
તું ભમરાના બંધ રે. તને કીધું તું ને, તને ઘેર લઈ જવા દે. તને કીધું તું લે.
તારે કીધું તું ને મમ્મીએ.
તારે હું લેવા મારા હંગાત આબુ પડે લે.
હું તું જબરજસ્તી લઈ ગયો.
હું થોડો જબરજસ્તી લઈ ગયો.
શું કરો લે? શું કરો?
ફોન કોનો આવ્યો? હગાનો આવ્યો.
આવું કરો બાખવા ચમ?
વાહ
બાકવાનું હોય તો આમાં ચાલુ હ.
વાહ.
બાખો બાખો બાખ્યા તો આખું ગોમ જોશે. દારૂ પીહો તોય આખું ગોમ જોશે, આ જુગાર રમશો તોય આખું ગોમ જોશે.
અલે આ જંગલમાં આવ્યો કે માં જંગલ તું આબુ તને
ના, આ લઈને ખેંચી જતો મને.
આ બધું કહે તો બાપાનું નોમ ખોશે.
એવું આખો રે લે છોડ.
બાખો.
અરે ઉપર
મારું દિલ લઈ જવા દે મન તો.
અહીંથી.
જીન બાબા પ્રસંગ ખોજા.